નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, તો કે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર ત્રણ ના પાંચમા નંબરના દાખલાની. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધ્યાન આપજો, અપૂર્ણાંક વાળો દાખલો તમને આપેલો છે. બોર્ડની પરીક્ષાની અંદર વારંવાર પૂછાય એવો દાખલો અને પૂછાયેલો પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધ્યાન આપજો, આપણે દાખલાની સાથે સાથે આપણે એને કઈ રીતે ચેક કરી શકીએ કે આપણો દાખલાનો જવાબ સાચો છે કે ખોટો, તેની પણ આપણે આજે ચર્ચા કરી નાખશું. રેડી? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો કે કયા પ્રકારનો વિડીયો તમને લાગ્યો અને આ દાખલો કેટલી કેટલી વખત પૂછાયેલો છે, જેને જાણવું હોય એ અંદર કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગના વિડીયો પણ મુકાઈ ચૂકેલા છે, જેની લિંક જ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટન ક્લિક કરવાથી મળી જશે. ચાલો તો શરૂ કરીએ સમય વિતાવ્યા વગર. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને પ્રશ્ન નંબર પાંચ આપેલો છે, જે પ્રશ્ન ત્રણ નો પાંચમા નંબરનો દાખલો છે. હવે રકમ તમને કેવી આપેલી છે કે એક અપૂર્ણાંકના અંશ અને છેદમાં બંનેમાં બે ઉમેરતા તે નવના છેદમાં અગિયાર બને છે. એટલે કે જે અપૂર્ણાંક સંખ્યા છે એ અપૂર્ણાંક સંખ્યાના અંશમાં તમે જો બે ઉમેરો, તેની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો છેદમાં પણ તમે બે ઉમેરો તો તમને મળતી સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ નવના છેદમાં અગિયાર છે. અને જો અપૂર્ણાંક સંખ્યાના અંશ અને છેદમાં ત્રણ ઉમેરવામાં આવે તો મળતી સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ, આ શબ્દ એટલા માટે એડ કરીને બોલું છું કારણ કે આવો શબ્દ લખેલો આવે શકે. રેડી? અતિ સંક્ષિપ્ત રૂપ તો પાંચના છેદમાં કેટલું બને છે? છ બને છે. તો તે અપૂર્ણાંક શોધો. વિદ્યાર્થી મિત્રો, આવડી જશે, ધ્યાન આપજો. સમીકરણ બનાવવામાં જ ઘણા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ આવે છે, એ પ્રોબ્લેમ ન આવે એનું કામ આગળ થઈ જશે, અહીંયા ધ્યાન રાખજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો કે અહીંયા તમારું કામ એ કમ્પ્લીટ કરવા માટે આપણે લોકો ચાલો શું કરશું તો કે એક ફોર્મેટ તૈયાર કરી દઉં છું તમને લોકોને. ફોર્મેટ ફોર્મેટ અપૂર્ણાંક સંખ્યાવાળો ક્યારેય પણ દાખલો તમને પૂછાય એટલે આ બાબતનું ધ્યાન રાખવાનું. અપૂર્ણાંક સંખ્યાવાળો દાખલો પૂછાણો હોય, આ રકમ આ ટાઈપની હોય કે બે ઉમેરવાના, ત્રણ બાદ કરવાના, એક બાદ કરવાનો, એક ઉમેરવાનો, આવું કાંઈ લખેલું આવે એટલે તરત આપણે આપણા ફોર્મેટમાં કામ કરવાનું. ફોર્મેટ કેવું લાગ્યું એને કમેન્ટ કરીને દર્શાવજો વિદ્યાર્થી મિત્રો. જો તો કે અંશ એટલે એક્સ અને છેદ એટલે વાય. રેડી? અંશ એટલે શું આવશે? તો કે આને અંશ કહેવાય, તો કે આપણે અંશને એક્સ ધારશું, છેદને શું ધારશું? તો કે છેદને આપણે વાય ધારી લેશું.
હવે શું કીધું તમને? ઉમેરવાનું કે તો પ્લસ, બાદ કરવાનું કે તો માઇનસ. એવી જ રીતે ઉમેરવાનું કે તો પ્લસ, બાદ કરવાનું કે તો માઇનસ. રકમમાં ઉમેરવાનું કીધું હોય તો આપણે પ્લસ લેવાનું, બાદ કરવાનું કીધું હોય તો આપણે માઇનસ લેવાનું, બીજું કોઈ ફેરફાર નહીં કરવાનો. રેડી? અને એવું લખેલું હોય કે માત્ર છેદમાં એક ઉમેરતા, તો અંશ હારે કઈ કામ કરવાનું જ નહીં, માત્ર ને માત્ર છેદમાં તમારે એક ઉમેરવાનું. રેડી? આવું તમને કહેવામાં આવે ત્યારે ધ્યાન રાખવાનું. ચાલો, અહીંયા તમને જે સંખ્યાઓ કીધી છે એ સંખ્યા અહીંયા આવશે અને અહીંયા સંખ્યા આવશે, સાથે સાથે અહીંયા આવશે અપૂર્ણાંક સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ, અતિ સંક્ષિપ્ત રૂપ રૂપ આવશે. રેડી? અહીંયા જે નવ ના છેદમાં અગિયાર છે તો એ અહીંયા લખાશે સંખ્યાઓ અંશ અને છેદની. ચાલો, હવે આપણે શું કામ કરવાનું? તો કે આને આપણે આપણા મગજમાં હાચવી લેવાનું છે. રેડી? ચાલો, હવે ખાસ ધ્યાન રાખીને જોજો એટલે આગળ ક્લિયર થઈ જાય. ચાલો, હું કીધું અંશ અને છેદમાં બે ઉમેરતા, તો મેં એક્સ લખ્યો, છેદમાં મેં વાય લખ્યું. અહીં ઉમેરતા શબ્દ વાપરેલો છે એટલે મેં પ્લસ કર્યું, પ્લસ કર્યું. કેટલા ઉમેર્યા? બે, અને અહીંયા પણ બે. કેટલા મળ્યા? નવ ના છેદમાં અગિયાર. એકદમ આસાન થઈ ગયું. ચાલો, તમારી જાતે જ અંદરથી મગજમાં વિચારી લ્યો શું આવશે? અંશ અને છેદમાં કેટલા ઉમેરવાના? ત્રણ. તો સમીકરણ કેવું બને? તો કે એક્સ પ્લસ ત્રણ છેદમાં વાય પ્લસ ત્રણ બરાબર કેટલા આવશે? તો કે પાંચના છેદમાં વિદ્યાર્થી મિત્રો છ આવે. ખ્યાલ આવી ગયો? અને એકદમ આસાનીથી કમ્પ્લીટ થઈ જાય, એકદમ આસાનીથી. રેડી? આરામથી ખબર પડી જાય. બીજું જુઓ, હવે અહીંયા કામ શું કરવાનું તમારા લોકોએ? તો કે તમને લોકોને અહીંયા જવાબ ડાયરેક્ટ મેળવવાનો કઈ રીતે, હેતુલક્ષી પૂછાણો જવાબ મેળવવાનો કઈ રીતે મેળવવો તે વિડીયોના એન્ડમાં જણાવીશ. રેડી? ત્યાં સુધીમાં વિદ્યાર્થી મિત્રો ફોર્મેટ કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવો, વિડીયોને લાઈક કરી દો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો કે અહીંયા તમને અપૂર્ણાંક સંખ્યાનો અંશ છે એ એક્સ આપવાનો ધારવાનો છે અને છેદને આપણે શું ધારી લેશું? તો કે વાય. રેડી? ચાલો, તો અહીંયા ધારો કે ધારો કે અપૂર્ણાંક સંખ્યાનો સંખ્યાનો અંશ એક્સ અને છેદ વાય ધારતા. થઈ ગયો. અગાઉના ભાગના વિડીયો જોયા હોય તો મેં હવે ચર્ચા કરી હતી કે આવી વ્યવહારિક રકમ આવે, આવા કૂટ પ્રશ્નો આવે ત્યારે તમારે શું કરવાનું? તો કે રકમના પડાવ જોઈ લેવાના. કેટલા પડાવ હોય રકમમાં આપેલા? ત્રણ પડાવ આપેલા હોય. મેક્સિમમ ત્રણ પડાવ સાથે કામ થતું હોય. વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, અંશ અને છેદમાં બે ઉમેરવામાં આવે તો આ પેલો પડાવ, પેલું સમીકરણ મળી જશે. અહીંયા અંશ અને છેદમાં ત્રણ ઉમેરવામાં આવે તો આ બીજો પડાવ, અહીંયા તમને બીજું સમીકરણ મળી જાય. અને અપૂર્ણાંક શોધો, તમને અપૂર્ણાંક શોધવાનો કીધો છે. એક્સ અને વાય ના મૂલ્ય મળ્યા પછી એક્સ ના છેદમાં વાય લઈને તમારે અપૂર્ણાંકને જવાબ તરીકે લખવો પડશે. જો એ નહીં લખો તો અડધો માર્ક્સ આપણો કપાઈ જાય. તો આવી બાબતનું આપણે ધ્યાન રાખવું પડે. ચાલો, તો અહીંયા રકમ પરથી આપણું કામ થશે. તો વિદ્યાર્થી મિત્રો રકમ પરથી આપણે કામ કરીએ. ચાલો, તો રકમ પરથી રકમ પરથી. ચાલો, રકમ પરથી શું થશે? તો કે અંશ અને છેદમાં, અંશ અને છેદમાં કેટલા ઉમેરવાના છે? બે ઉમેરતા તે નવના છેદમાં અગિયાર બને. નવના છેદમાં કેટલો બને છે? અગિયાર બને છે. ચાલો, તો એના માટે શું કરશું? તો કે લખી નાખીએ. અંશમાં કેટલા ઉમેરવાના? બે, તો પ્લસ બે થઈ ગયા, એક્સ પ્લસ બે. છેદમાં કેટલા થઈ ગયા? તો કે વાય પ્લસ બે. તો મને મળતી સંખ્યાનું અપૂર્ણાંક સ્વરૂપ કેવું મળ્યું? તો કે નવના છેદમાં અગિયાર. આ થઈ ગયું આપણા માટે. રેડી? હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા ક્રોસ ગુણાકાર થશે. તો ચાલો ક્રોસ ગુણાકાર કરી નાખીએ. કઈ રીતેનો થશે? તો કે અગિયાર કૌંસમાં એક્સ પ્લસ બે બરાબર નવ કૌંસમાં વાય પ્લસ બે થઈ ગયું. અગિયાર કૌંસમાં એક્સ પ્લસ બે આવી ગયો ને વાય ઓલા બરાબર કરીને નવ કૌંસમાં કેટલા આવી ગયા? વાય પ્લસ બે. હવે એક પદીનો દ્વિપદી સાથેનો ગુણાકાર આપેલો છે, તો અગિયાર નો ગુણાકાર કૌંસમાં રહેલા બંને પદ સાથે થશે. તો શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? અહીંયા જુઓ તો અગિયાર એક્સ પ્લસ અગિયાર દુ બાવીસ બરાબર નવ વાય પ્લસ નવ દુ અઢાર થઈ ગયા. ચાલો, ચલવાળા પદ ક્યાં હોય? સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણ બનાવવું છે, એમાં પણ આપણે ખાસ કરીને આદેશની રીત એપ્લાય કરવી છે. તો આદેશની રીત માટે આપણે શું જોયું હતું? તો કે આદેશની રીત માટે એક્સ અને વાય વાળા પદ છે હંમેશા બરાબરની ડાબી બાજુએ હોવા જોઈએ, અચળ પદ જમણી બાજુએ હોવું જોઈએ. તો એ રીતે ગોઠવી દેવાનું. ચલવાળા પદ બધા ડાબી બાજુ આવશે, અચળ પદ ક્યાં આવશે? જમણી બાજુ આવશે. ટેન્શન લેવાની જરૂર નથી, આરામથી દાખલો આગળ આવડી જાય. વિડીયો એન્ડમાં આવશે ને ત્યાં દાખલો તમને આવડી જાય. અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર અહીંયા કેટલા થઈ ગયા? અઢાર માઇનસ બાવીસ. સર માઇનસ બાવીસ કેમ આવ્યા? આ બાવીસ પ્લસ છે, પેલી બાજુ ગયા, કેટલા થયા? માઇનસ બાવીસ. આ નવ વાય કેવા હતા? પ્લસ હતા, આ સાઈડ આવ્યા, કેવા થયા? માઇનસ નવ વાય. બીજું કઈ આમાં છે જ નહીં. ચાલો, તો હવે આનું સમીકરણ કેવું બન્યું? અગિયાર એક્સ માઇનસ નવ વાય બરાબર અઢાર માંથી બાવીસ ને બાદ કરી નાખો વિદ્યાર્થી મિત્રો. તો કે વિરુદ્ધ નિશાની બાદ બાકી થાય, બાદ બાકી કરો એટલે બાવીસ માંથી અઢાર બાદ થાય, બાવીસ માંથી અઢાર બાદ થાય વિદ્યાર્થી મિત્રો કેટલા આવે? ચાર. તો ચાર આવ્યા, ચાર લખ્યા સાહેબ આપણે. મોટા પદની નિશાની એટલે કેવી? માઇનસ. ચાલો, સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? એક. સમીકરણ એક મળી ગયું. ચાલો, હવે બીજું શું કરશું? તો કે બીજા માટે કામ કરશું. તો કે રકમ પરથી ફરી વખત, રકમ પરથી, રકમ પરથી. ચાલો નેક્સ્ટ કામ. તો કે અંશ અને છેદમાં કેટલા બંનેમાં ઉમેરવામાં આવે છે? ત્રણ. તો કે અંશ અને છેદ, અંશ અને છેદમાં ત્રણ ઉમેરતા મળતી સંખ્યા કેટલી છે? પાંચના છેદમાં છ છે. પાંચના છેદમાં છ મળે. ચલો, તો અંશ અને છેદમાં ફોર્મેટ તમારી પાસે જ છે, લખેલું છે. એક્સ પ્લસ કેટલા? ત્રણ, છેદમાં વાય પ્લસ કેટલા? ત્રણ, બરાબર કેટલા થઈ જાય? પાંચના છેદમાં છ. રેડી? તો હાલો, ચાલો એ લખી નાખીએ આપણે વિદ્યાર્થી મિત્રો. તો કે એક્સ પ્લસ ત્રણ છેદમાં વાય પ્લસ ત્રણ બરાબર કેટલા આવી ગયા? પાંચના છેદમાં છ. છ નો ગુણાકાર એક્સ પ્લસ ત્રણ સાથે થશે અને પાંચનો ગુણાકાર વાય પ્લસ ત્રણ સાથે થશે. તો અહીંયા ગુણાકારની ક્રિયા કરાવી નાખીએ આપણે. તો કે છ કૌંસમાં એક્સ પ્લસ ત્રણ બરાબર પાંચ કૌંસમાં એક્સ વાય પ્લસ ત્રણ. ચલો, વાય પ્લસ ત્રણ. ચલો ગુણાકાર કરો તો કે છ એક્સ પ્લસ છ તેરી અઢાર, પાંચ વાય, પાંચ તેરી પંદર. પાંચ વાય આ બાજુ આવે તો છ એક્સ માઇનસ પાંચ વાય બરાબર પંદરમાંથી અઢાર બાદ થયા, કેટલા મળી ગયા? માઇનસ ત્રણ. સમીકરણ નંબર બે. ચાલો, સમીકરણ એક અને સમીકરણ બે મળી ગયું. રેડી? પ્રોબ્લેમ વગરનું છે. ફોર્મેટ યાદ હોય તો દાખલો થાય, ફોર્મેટ યાદ હોય તો યાદ દાખલો રાખવો પડે નહીં. અહીંથી ખબર પડી જાય. ધારો કે અપૂર્ણાંક સંખ્યાનો અંશ એક્સ છે અને છેદ વાય છે. રેડી? રકમ પરથી કિંમત આમાં મૂકી દેવાની છે. ઉમેરવાનું કે તો પ્લસ, બાદ કરવાનું કે તો માઇનસ, બાકી કાંઈ ક્રિયા કરવાની જ નથી. રેડી? આસાનીથી કામ થઈ જાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, આના માટે આપણે આદેશની રીત લેશું અને સમીકરણનો ઉકેલ મેળવીએ અને આપણે અપૂર્ણાંક સંખ્યાનો જે ગુણોત્તર માગેલો છે એ ગુણોત્તર આપણે લોકો મેળવી લઈએ. તો અહીંયા તમારું કામ કંઈક આવી રીતે થશે. ચાલો, ફોર્મેટ તમને કઈ રીતેનું લાગ્યું વિદ્યાર્થી મિત્રો તે ખાસ કરીને કમેન્ટ કરીને જણાવી દેવું કે સર અમને ફોર્મેટ કઈ રીતેનું લાગેલું છે. રેડી? જેથી તમને અલગ અલગ દાખલાને કઈ રીતે સરળ રીતે તમે યાદ રાખી શકો તે અમે તમારા માટે કામ કરી શકીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો, સમીકરણ એક અને સમીકરણ બે આપણી પાસે છે. આપણે લેવાની આદેશની રીત. તો વિદ્યાર્થી મિત્રો, સમીકરણ એક માંથી કરતા બનાવો યા તો સમીકરણ બે માંથી કરતા બનાવો. આપણે એક્સ ને કરતા બનાવવાનો છે. તો મારા માટે જો જોવા જાવ ને તો આપણા માટે સહેલું સમીકરણ આની અંદર સમીકરણ બે લાગે છે. ચાલો, તો સમીકરણ બે માંથી આપણે કરતા બનાવી લઈએ. તો કે સમીકરણ બે માંથી બે માંથી એક્સ ને કરતા બનાવવાનો છે. તો એક્સ બરાબર, ઘણા વિદ્યાર્થીઓને એ પ્રોબ્લેમ હોય, સાહેબ કરતા કેમ બનાવવાનો એ તમને આવડતું નથી. કાંઈ નહીં, આપેલું સમીકરણ જે છે એમાં એક્સ વાળું પદ છે ને ઢાંકી દો. ઢાંકી દીધું તો બરાબર કરીને લખેલું છે ને, તો અહીંયા બરાબર દેખાય છે. બરાબર પછી આમાં શું આપેલું હતું? માઇનસ ત્રણ. તો અહીંયા માઇનસ ત્રણ લખો, માઇનસ ત્રણ. પછી શું આવશે? પાંચ વાય પેલી બાજુ જશે તો કેવા થઈ જાય? પ્લસ પાંચ વાય.
અને છેદમાં કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? છ. તો અહીંયા છેદમાં કેટલા આવશે? છ. તો ની કિંમત ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકતા. રેડી? તો સમીકરણ એકમાં આપણે કિંમત મૂકવાની છે. તો ચાલો સમીકરણ એકમાં મૂકી દઈએ. સમીકરણ એક આપણી પાસે અહીંયા રહ્યું. ચાલો તો અહીંયા શું આપેલું હતું? અગિયાર કૌંસ એક્સ ની જગ્યાએ આપણે કિંમત મૂકવાની છે, માઇનસ નવ વાય બરાબર કેટલા થઈ ગયા? માઇનસ ચાર. ચાલો તો કિંમત આપણે મૂકવાની છે. કિંમત કઈ મૂકી આપણે? તો કે માઇનસ ત્રણ પ્લસ પાંચ વાય છેદમાં કેટલા થઈ ગયા? છ. ચાલો ગુણાકારની પેટર્ન કેવી રીતે થશે? તો અગિયાર નો ગુણાકાર માઇનસ ત્રણ સાથે થશે, અગિયાર નો ગુણાકાર પાંચ વાય સાથે થશે, છ નો ગુણાકાર નવ વાય સાથે થશે અને છ નો ગુણાકાર માઇનસ ચાર સાથે થશે. આ રીતે ગુણાકાર ચાલશે એની અંદર. રેડી? ચાલો તો આપણે ગુણાકારની પ્રોસેસ કરીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા તો કે અગિયાર તેરી કેટલા થઈ ગયા? તેત્રીસ, પ્લસ માઇનસ માઇનસ. અગિયાર પંચા કેટલા થઈ ગયા? તો કે પ્લસ કરીને પંચાવન વાય માઇનસ અહીંયા નવ પચાસ પિસ્તાલીસ, નવ છંગ ચોપન, તો અહીંયા થઈ ગયા ચોપન વાય બરાબર છ ચોક કેટલા થઈ ગયા? તો કે ચોવીસ, પણ કેવા? તો કે માઇનસ, તો અહીંયા માઇનસ ચોવીસ થઈ ગયા. રેડી? જો ગુણાકાર જોઈ લ્યો, આસાનીથી એકદમ આસાન કામ થઈ જાય. આ રીતેની પેટર્નમાં કામ થાય, ટેન્શન લેવાનું જ નહીં. ગમે એવડો સહગુણક આપેલા હોય તો શું છે, દાખલો થઈ જાય. ચાલો હવે શું થશે? આ માઇનસ તેત્રીસ ઉચકાઈને પેલી બાજુ જશે, અહીંયા માઇનસ છે તો પેલી બાજુ જશે તો શું થઈ જાય? પ્લસ. અને આ પંચાવન વાય ને ચોપન વાય, તો આની અંદર સમાન એટલે કે સજાતીય પદો છે. સજાતીય પદો હોય તો સરવાળો બાદબાકી થઈ શકે. તો કે આમાં એક પદ પ્લસ છે, એક કેવું છે? માઇનસ, એટલે વિરુદ્ધ નિશાની ધરાવે છે. તો બાદબાકી થાય તો મોટા પદમાંથી નાનું પદ કેવું થઈ જાય? બાદ. તો અહીંયા શું વધે? ખાલી માત્ર વાય, મોટા પદની નિશાની એટલે પ્લસ. અહીંયા માઇનસ ચોવીસ અને પ્લસ કેટલા થઈ ગયા? તો કે તેત્રીસ થઈ ગયા. રેડી? તેત્રીસ પ્લસ થઈ ગયા. ચાલો ચોવીસ ના ત્રીસ કરો એટલે કેટલા થઈ ગયા? તો કે છ, અને ઓલાના ત્રણ એટલે કેટલા આવ્યા જવાબ? નવ આવી ગયો. તો કે વાય બરાબર અહીંયા આપણને નવ મળી ગયા. ખ્યાલ આવી ગયો? હવે વાય ની કિંમત આપણે સમીકરણ નંબર એકમાં મૂકી દઈએ. તો કે વાય ની કિંમત સમીકરણ એક યા તો બે માં, તો કે અહીંયા આપણે બે માંથી કરતા બનાવેલો છે તો બે માં મૂકી દેશું. ચાલો તો વાય ની કિંમત વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા, તો વાય ની કિંમત આપણે સમીકરણ બે માં મૂકીએ તો અહીંયા શું થઈ જાય? તો કે એક્સ બરાબર માઇનસ ત્રણ પ્લસ પાંચ કૌંસમાં નવ છેદમાં કેટલા આવી ગયા? છ. તો કે માઇનસ ત્રણ પ્લસ નવ પચાસ ને પિસ્તાલીસ છેદમાં કેટલા થઈ ગયા? છ. હવે વિદ્યાર્થી મિત્રો અંશમાં જુઓ, વિરુદ્ધ નિશાની બંને પદોની કેવી છે? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય. તો બાદ બાકી કરો તો અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે બાદ બાકી થયા એટલે બેતાલીસ થઈ ગયા. મોટા પદની નિશાની એટલે પ્લસ, છેદમાં કેટલા આવી ગયા? છ. તો અહીંયા તમારો જવાબ કેટલો આવી ગયો? સાત. છ સત્તા બેતાલીસ એટલે કેટલો જવાબ આવ્યો? સાત આવ્યો. તો આમ તમને અપૂર્ણાંક સંખ્યા જે મળે છે, આમ અપૂર્ણાંક સંખ્યા, આમ અપૂર્ણાંક સંખ્યા એક્સ ના છેદમાં વાય બરાબર એક્સ એટલે કેટલો? સાત છેદમાં નવ મળે છે. અપૂર્ણાંક સંખ્યા કેટલી મળે? એક્સ ના છેદમાં વાય બરાબર. તો કે આ રીતે તમને લોકોને મળે છે. રેડી? જેની અંદર તમારા લોકોને સાતના છેદમાં કેટલા આવશે? નવ આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે ડાયરેક્ટ જવાબ ચેક કરવો છે, તો ચેક કઈ રીતે થશે તેના માટેની આપણે લોકો ચર્ચા જોઈ લેશું. રેડી? ચર્ચા આપણે લોકો આગળ જોઈ લઈએ કઈ રીતેનો ચેક થશે. રેડી? તો અહીંયા શું છે, તમને ઉમેરવાનું કીધું છે ને, ઉમેરવાનું, તો ઉમેરવાનું કીધું હોય તો આપણે લોકોએ ઉમેરેલું છે, તો અહીંયા શું કરી નાખવાનું? તો કે અહીંયા તમને લોકોને આપેલું છે પાંચના છેદમાં છ તમને આપેલા છે. રેડી? એનાથી આપણે ચેક કરવો છે. તો ત્રણ ઉમેરવાના કીધા, હવે આમાં શું કરી નાખવાનું? ત્રણ તમારે બાદ કરી નાખવાના. તો ત્રણ બાદ કરી નાખ્યા, અહીંયાથી નહીં તમે ત્રણ બાદ કરી નાખ્યા, કેટલા થઈ ગયા? તો કે પાંચમાંથી ત્રણ ગયા એટલે કેટલા મળ્યા તમને લોકોને? પાંચમાં ત્રણ જાય તો બે, અને છેદમાં કેટલા આવી ગયા વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા બાદ થતા? તો કે આ તમારા થઈ ગયા અહીંયા ત્રણ થઈ ગયું. હવે કાંઈ નહીં કરવાનું, હવે અંશમાં તમે પાંચ ઉમેરી દો તો અહીંયા પ્લસ પાંચ થઈ જશે, અને અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? છ. તો કેટલો જવાબ આવી ગયો? સાતના છેદમાં નવ. તમારો જવાબ સાતના છેદમાં નવ આવશે, ડાયરેક્ટ ખબર પડી જાય. કઈ રીતે કર્યું એ જ ચેક કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચાલો ફરી વખત તમને લોકોને એકદમ આસાનીથી ચેક થઈ જાય. ગમે એવો દાખલો આપેલો હોય તમારે જવાબને ડાયરેક્ટ ચેક કરવો છે તો ચેક આરામથી તમે લોકો કરી શકો. ચાલો કઈ રીતે કરશું? હવે ઉપરનામાં વયા જઈએ પેલા કઈ રીતે કરવાનું કામ એ આપણને ડાયરેક્ટ ખબર પડી જાય. જો અહીંયા છે નવના છેદમાં કેટલા છે? અગિયાર છે. આમાં ઉમેરવાના કીધા બે, એટલે બે બાદ કરી નાખો ભાઈ. પેલા તો બે અહીંથી નહીં બાદ કરી નાખ્યા, બે અહીંથી નહીં બાદ કરી નાખ્યા, કેટલા થઈ ગયા? તો કે સાતના છેદમાં નવ. આમાં ડાયરેક્ટ જવાબ થઈ જાય છે. રેડી? આમાં કેવો જવાબ થઈ ગયો? ડાયરેક્ટ જવાબ થઈ ગયો તમારો. તો એક કોઈ પણ એક સમીકરણમાં ડાયરેક્ટ જવાબ થતો હોય તો સમીકરણમાં ડાયરેક્ટ જવાબ નથી થતો તો હવે આમાં આપણે શું કરવાનું? તો કે અહીંયા જો તમને આપેલો છે પાંચના છેદમાં કેટલા આપેલા છે? છ, અને અહીંયા કેટલા આપેલા છે? ત્રણ. તો કે ત્રણ ઉમેરવાના કીધા, તો આમાંથી હવે આપણે ઉમેરવાનું કહીને તો બાદ કરવાનું, તો ત્રણ બાદ કર્યા, અહીંયા આપણે ત્રણ બાદ કરી નાખ્યા, આપણને જવાબ કેવો મળ્યો? તો કે બે ના છેદમાં આપણને મળી ગયા ત્રણ. આ મળી ગયું. હવે શું કરવાનું? અંશમાં તો કે આનો અંશ ઉમેરી દો, કેટલા આવ્યા? પાંચ.
અને આનો અંશ ઉમેરી દો, કેટલા આવ્યા? પાંચ. તો અહીંયા તમારા માટે કેટલું થઈ જાય? સોરી, નીચેનામાં પાંચ ક્યાં છે? નીચેનામાં કેટલા આપેલા છે? છ. તો નીચે આપણે કેટલા ઉમેરશું? છ ઉમેરી દેવાના. તો છ ઉમેરી દીધા એટલે કેટલા થઈ ગયા? સાત. અને છેદમાં કેટલા આવી ગયા? નવ. ડાયરેક્ટ આન્સર મળી જાય. આ રીતે કામ કરી શકાય એની અંદર. રેડી? એટલે મતલબમાં તમારો જવાબ સાચો છે કે ખોટો એની તમે ચકાસણી આરામથી કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, ચકાસણી કરી લેવી ચોક્કસથી. તમે લોકો દાખલો ગણ્યા પછી તમારે ચકાસણી કરેલો હોય તો તમારો દાખલો મતલબમાં કોન્ફિડન્સ લેવલ આપણો વધી જાય, પેપરની અંદર ને સારા માર્ક્સ આવે. રેડી? તો ચેક કરી લેવાનું અહીંયા કઈ રીતે કામ કરવાનું છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલાને ડન કરી દઈએ અને તમે ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો વિડીયો તમને લોકોને કયા પ્રકારનો લાગ્યો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.